પિતૃપક્ષમાં ગુપ્ત રીતે કૂતરાને ખવડાવો આ વસ્તુ અને બનો ધનવાન. નમસ્કાર મિત્રો, પિતૃપક્ષના પવિત્ર દિવસોમાં એક નાનકડી ગુપ્ત બાબત કરવાથી તમે એક મહિનાની અંદર કરોડપતિ બની શકો છો અને તમારા પૂર્વજોના અનંત આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. આજે અમે તમને પિતૃપક્ષના પવિત્ર દિવસો સાથે જોડાયેલી એક દુર્લભ માહિતી આપવા જઈ રહ્યા છીએ, જે તમારા જીવનની ગરીબી, દુઃખ અને કષ્ટોને હંમેશા માટે દૂર કરી શકે છે. આજે અમે તમને જણાવીશું કે જો તમે પિતૃપક્ષના દિવસોમાં ગુપ્ત રીતે કૂતરાને એક ખાસ વસ્તુ ખવડાવશો, તો તમારા જીવનમાંથી ફક્ત પિતૃદોષ જ નહીં, પરંતુ રાહુ દોષ, કાળસર્પ દોષ અને અન્ય તમામ દોષો પણ દૂર થઈ જશે. તમે ધન, સુખ, સમૃદ્ધિ અને અપાર ઐશ્વર્યના હકદાર બનશો. જો તમે પિતૃપક્ષના પવિત્ર દિવસોમાં ગુપ્ત રીતે કૂતરાને આ એક વસ્તુ ખવડાવશો, તો તમારી જન્મોજન્મની ગરીબી હંમેશા માટે ખતમ થઈ જશે. જો તમે આ ઉપાય કરી લેશો, તો ખાતરીપૂર્વક તમારા પિતૃદેવતા અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે અને તમે ધનવાન બનશો. જો તમે ધનવાન ન બનો તો મને જણાવજો, હું સોગંદ ખાઉં છું. બસ અમે જે ઉપાય જણાવીએ તે ઉપાય કરી લેજો. ચાલો જાણીએ કે પિતૃપક્ષના પવિત્ર દિવસોમાં ગુપ્ત રીતે કૂતરાને શું ખવડાવવું જોઈએ, જેનાથી તમે કરોડપતિ કે અરબપતિ બની શકો. આ ઉપાયથી તમામ સંકટો અને દોષો દૂર થશે અને તમારું ઘર ધનધાન્યથી ભરેલું રહેશે. તમારા બેંક બેલેન્સમાં વધારો થશે અને તમારા ઘરનું ધન ક્યારેય ખર્ચાશે નહીં, બલકે વધતું જશે. તમામ દુઃખ, દર્દ, સંકટ અને કષ્ટ દૂર થઈ જશે અને સુખ સમૃદ્ધિ તમારા ચરણોમાં આવશે. જો તમે આ નાનકડી અને ખાસ વસ્તુ ગુપ્ત રીતે કૂતરાને ખવડાવશો, તો તમારા જીવનમાંથી ગરીબી તાત્કાલિક ખતમ થઈ જશે. પિતૃપક્ષમાં કૂતરાને ખવડાવવાનું મહત્વ. મિત્રો, પિતૃપક્ષમાં કૂતરાને ગુપ્ત રીતે ખોરાક આપવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે કૂતરો યમરાજનો દૂત અને પિતૃઓનો સંદેશવાહક માનવામાં આવે છે. તેને ગુપ્ત રીતે ખોરાક આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, તેમનું તર્પણ પૂર્ણ થાય છે અને ઘરમાં અકાળ મૃત્યુ, રોગ, શોક અને ગરીબી દૂર થઈને સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપાયથી ઘરમાં અન્ન, ધન અને વસ્ત્રની કમી ક્યારેય રહેતી નથી. આ વર્ષે 2025માં પિતૃપક્ષના દિવસોમાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. આ દિવસોમાં ભક્તોએ પોતાના પિતૃદેવતા અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ, તેમજ અન્ય દેવી દેવતાઓની પૂજા પણ કરવી જોઈએ. આ દરમિયાન કૂતરાને ખાસ વસ્તુ ખવડાવવાથી ઘરમાં અકાળ મૃત્યુ થતું નથી અને સુખ સમૃદ્ધિ હંમેશા રહે છે. કૂતરો યમરાજનો દૂત માનવામાં આવે છે, તેથી આ માહિતીને અવગણશો નહીં.
કૂતરાને શું ખવડાવવું? ધર્મશાસ્ત્રોમાં કૂતરાને યમરાજનો દૂત અને શનિદેવનું વાહન માનવામાં આવે છે. પિતૃપક્ષમાં કૂતરાને નીચેની વસ્તુઓ ખવડાવવાથી અનેક લાભ મળે છે. 1. મોરના તેલથી ચોપડેલી રોટલી.
પિતૃપક્ષમાં કૂતરાને મોરના તેલથી ચોપડેલી રોટલી ખવડાવવી એ ખૂબ જ મહત્વનો ઉપાય છે. આ ઉપાયથી પિતૃદોષ અને શનિદોષ દૂર થાય છે. મોરનું તેલ શનિનું પ્રતીક છે અને કૂતરો યમરાજનું દૂત છે. આ બંનેના સંયોગથી ઘરમાંથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે. જો તમારા પરિવારમાં વારંવાર સંકટ આવતું હોય, અકાળ મૃત્યુનો ભય હોય અથવા કાર્ય બનતા બનતા બગડે, તો આ ઉપાય અત્યંત ફળદાયી છે. ખાસ કરીને અમાસના દિવસે અથવા શનિવારે આ ઉપાય કરવાથી પિતૃઓની કૃપા સાથે શનિની કૃપા પણ મળે છે. 2. રોટલી. પ્રતિદિન કૂતરાને રોટલી ખવડાવવી શુભ માનવામાં આવે છે. રોટલીમાં ઘી લગાવીને ખવડાવવાથી આ અર્પણ સીધું પિતૃઓ સુધી પહોંચે છે. ખાસ કરીને કાળા કૂતરાને રોટલી આપવાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે. આ ઉપાયથી ઘરના દુઃખ, આર્થિક અડચણો અને અકાળ મૃત્યુની સમસ્યાઓ દૂર થાય છે. 3. દૂધ. કૂતરાને દૂધ પીવડાવવું એ પણ એક મહત્વનો ઉપાય છે. દૂધ ચંદ્રમા અને શીતળતાનું પ્રતીક છે, જે પિતૃઓને આત્માને શાંતિ આપે છે. જો કુંડલીમાં ચંદ્ર નબળા હોય અથવા પિતૃદોષને કારણે માનસિક તણાવ, અશાંતિ કે કૌટુંબિક કલેશ હોય, તો આ ઉપાય કરવો જોઈએ. 4. ગોળ. ગોળ શુદ્ધતા અને મીઠાશનું પ્રતીક છે. કૂતરાને ગોળ ખવડાવવાથી પિતૃઓનો આશીર્વાદ મળે છે અને કૌટુંબિક તણાવ દૂર થાય છે. આ ઉપાયથી શનિદોષ અને રાહુ કેતુના દોષ પણ શાંત થાય છે. 5. ખીર. ખીર દેવી દેવતાઓ અને પિતૃઓનું પ્રિય નૈવેદ્ય છે. પિતૃપક્ષમાં ખીર બનાવીને પિતૃઓને અર્પણ કરવી અને તેનો એક હિસ્સો કૂતરાને ખવડાવવો ખૂબ શુભ છે. આ ઉપાયથી પિતૃઓની આત્મા સંતુષ્ટ થાય છે અને ઘરમાં ઐશ્વર્ય, સમૃદ્ધિ વધે છે. પિતૃપક્ષમાં શું ન કરવું? 1. લોખંડના વાસણમાં ખોરાક ન બનાવવો, કારણ કે આથી પિતૃઓ તૃપ્ત થતા નથી. 2. લાલ અથવા સફેદ તલનો ઉપયોગ ન કરવો, ફક્ત કાળા તલનો ઉપયોગ કરવો. 3. માંગલિક કાર્યો જેમ કે લગ્ન, ગૃહપ્રવેશ કે દુકાનનું મુહૂર્ત ન કરવું. 4. જૂઠું બોલવું, અપશબ્દો બોલવા, સટ્ટો રમવો કે છેતરપિંડી ન કરવી. 5. સાધુ, ગાય, કૂતરો કે ભિખારીનું અપમાન ન કરવું. 6. શ્રાદ્ધ કરનારે વાળ, નખ કે દાઢી ન કપાવવી. પિતૃપક્ષમાં શું કરવું? 1. રોજ પિતૃ ગાયત્રી મંત્રનો જાપ કરો. 2. ગાય, કૂતરો, કીડી અને કાગડાને ખોરાક આપો. 3. માંસ, મદિરા અને લસણ ડુંગળી વગરનો સાત્વિક ભોજન લો. 4. રોજ સવારે સ્નાન કરીને પિતૃઓનું જળથી તર્પણ કરો. 5. સાંજે દક્ષિણ દિશામાં મોરના તેલ અથવા ગાયના ઘીનો દીવો પ્રગટાવો. 6. બ્રાહ્મણો કે ગરીબોને ભોજન અને દક્ષિણા આપો. 7. શ્રીમદ ભાગવત મહાપુરાણ અને ભગવદ્ ગીતાનો પાઠ કરો.
પિતૃદોષ નિવારણના ઉપાય. 1. ઘરની દક્ષિણ દિવાલ પર પૂર્વજોની તસવીર લગાવો અને સામે દીવો, ધૂપ કે અગરબત્તી પ્રગટાવો. 2. રોજ સાંજે દક્ષિણ દિશામાં તેલનો દીવો પ્રગટાવો. 3. પીપળાના ઝાડની પૂજા કરો અને ગંગાજળ, કાળા તલ, દૂધ, ચોખા અને ફૂલ અર્પણ કરો. 4. ભગવાન શિવની રોજ પૂજા કરો અને રુદ્રાક્ષ ધારણ કરો. 5. આર્થિક સમસ્યા માટે સર્વપિતૃ અમાસના દિવસે ખીર પૂરીનો ભોગ લગાવો અને 21 કન્યાઓ અને 7 બાળકોને ખવડાવો. 6. લગ્નની સમસ્યા માટે કીડીના બખોલમાં 3 નાળિયેર દાટો. 7. બીમારી માટે પિતૃપક્ષની ચતુર્દશીએ લાલ પોટલીમાં ઘઉં, રૂપિયાનો એક સિક્કો અને ખીલી બાંધીને દર્દીના માથા પાસે રાખો અને બીજા દિવસે પીપળાના મૂળમાં દાટી દો. અન્ય ઉપાય: પીપળ, નીમ અને વડની ત્રિવેડીમાં કાચું દૂધ ચડાવો અને 7 પરિક્રમા કરો. પિતૃપક્ષની અમાસના દિવસે બબૂલના ઝાડ નીચે પિતૃઓ માટે ભોજન રાખો. નોકરી કે ધંધામાં સફળતા માટે કાચું દૂધ, લવિંગ, બતાસા અને કાળા તલ ચડાવો. માતાઓ અને બહેનો, આ માહિતીને 3થી 4 લોકો સાથે શેર કરો, જેથી તમારા પિતૃઓ પ્રસન્ન થાય. કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર લખજો, જેથી અમે તમારા ભાગ્યને લગતી માહિતી પણ આપી શકીએ. આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય માં લક્ષ્મીજી લખો અને આ ઉપાયોનું પાલન કરીને તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
મિત્રો, પિતૃપક્ષમાં બાસી લોટનું શું કરવું? પૂજ્ય ગુરુદેવે જણાવ્યું, રસોડામાં રાખેલી રોટલી અને લોટ સાથે આ ભૂલ ક્યારેય ન કરો છે, નહીં તો તમારું જીવન અત્યંત કષ્ટમય બની શકે છે. મહારાજજી જણાવે છે, જીવનમાં ગરીબીનો સામનો કરવો પડી શકે છે, માનસિક નુકસાન થઈ શકે છે. દુનિયાની કોઈપણ સ્ત્રીએ રસોડામાં રાખેલી રોટલી અને લોટ સાથે ભૂલથી પણ આ ત્રણ કામ ન કરવા જોઈએ. ગુરુજી જણાવે છે, રસોડું ઘરનો મુખ્ય ભાગ છે. રસોડામાં અનેક પ્રકારના ભોજન અને વ્યંજનો બનાવવામાં આવે છે. તેમાંથી એક ખાસ વ્યંજન એટલે રોટલી, જેના વગર ભોજન અધૂરું ગણાય છે. તમને જણાવી દઈએ કે સ્ત્રીઓ ઘણીવાર રસોડામાં ભોજન બનાવતી વખતે એવી ભૂલો કરે છે, જેના કારણે ઘરમાં દરિદ્રતા આવે છે, જીવન કષ્ટમય બની જાય છે. ઘરમાં એક પછી એક બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધા બીમાર પડી જાય છે. ઘરની સફળતા અટકી જાય છે. ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જાય છે. સ્ત્રીઓ ઘણીવાર રોટલી બનાવતી વખતે એવી ભૂલો કરે છે, જેનો દોષ આખા પરિવારના સભ્યો પર આવે છે. રસોડામાંથી નીકળતી નકારાત્મક ઉર્જા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી શકે છે. ગુરુજી કહે છે, પતિની પ્રગતિમાં અડચણો આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ સ્ત્રી રસોડામાં રોટલી બનાવતી વખતે આ ત્રણ ભૂલો કરે તો તેનો નાશ થવો સ્વાભાવિક છે. તેથી કોઈપણ સ્ત્રીએ રોટલી બનાવતી વખતે આ ત્રણ ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ.
અનુસાર જણાવે છે કે આનાથી ઘરમાં કંગાળપણું આવે છે. તો ચાલો જાણીએ, પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં તમારી રાશિ જરૂર લખો. જો અમારી પાસે તમારી રાશિ અનુસાર કોઈ ઉપાય હશે તો અમે તમારી કોમેન્ટના જવાબમાં જરૂર જણાવીશું, જેથી તમને ફાયદો જ ફાયદો થશે. ચાલો જાણીએ મિત્રો. નંબર 1, સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે સ્ત્રીઓએ આ વાતનું જ્ઞાન રાખવું જોઈએ કે બાળકો, વૃદ્ધો કે કોઈને પણ થાળીમાં 3 રોટલી પીરસવી ન જોઈએ. 3 રોટલી ત્યારે કાઢવામાં આવે છે જ્યારે કોઈનું મૃત્યુ થાય છે, એટલે કે મૃત વ્યક્તિ માટે 3 રોટલી કાઢવામાં આવે છે. આવું પૂજ્ય ગુરુજી શાસ્ત્રો અનુસાર જણાવે છે, જે ઘણી હદે 100% સાચું છે. ગુરુજી કહે છે, આ 3 રોટલીની સંખ્યા જે કોઈ ખાય છે તેના પર નકારાત્મકતાનો પ્રભાવ રહે છે. કોઈપણ પરિસ્થિતિમાં એક સાથે 3 રોટલી ન ખાવી જોઈએ. જો 3 રોટલી ખાવી હોય તો એક સાથે ન ખાઓ, એક એક કરીને ખાઈ શકો છો. બે અલગ અલગ ખાઈ લો અને પછી ફરીથી માગો. આમથી રોટલીની સંખ્યા વધી જાય છે અને 3ની સંખ્યા ગણાતી નથી, જેથી 3 રોટલીનું પાપ લાગતું નથી. નંબર 2, ઘણીવાર સ્ત્રીઓ ભોજન બનાવતી વખતે એવા અશુદ્ધ કામ કરે છે જેના કારણે આખો પરિવાર બીમાર પડી શકે છે, ઘરનો મુખ્ય વ્યક્તિ કંગાળ થઈ શકે છે. તેથી કોઈપણ સ્ત્રીએ દુઃખી મનથી ભોજન ન બનાવવું જોઈએ અને ભોજન બનાવતી વખતે શુદ્ધતાનું ધ્યાન રાખવું જોઈએ. ઇધર ઉધર હાથ ન લગાડવો જોઈએ, નહીં તો બનતું ભોજન દૂષિત થઈ જાય છે અને જે કોઈ આ ભોજન ગ્રહણ કરે છે તે રાહુ કેતુનો સામનો કરે છે. તેથી જો તમારા હાથ ગંદા થઈ જાય તો તેને ફરીથી ધોઈને ભોજન બનાવવું જોઈએ. ગંદા હાથથી ભોજન બનાવવાથી ઘરનો દરેક સભ્ય બીમાર પડી જાય છે. આવું ભોજન ઝેર સમાન બની જાય છે. આથી માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે.
નંબર 3, સૂર્યાસ્ત સમયે રસોડાની કોઈપણ વસ્તુ પડોશીઓને આપવી ના જોઈએ. આથી ધનનું નુકસાન થાય છે, ઘરમાં અન્નની કમી થઈ જાય છે. રસોડાના એકથી વધુ છરીઓ કે ચાકુ ન હોવા જોઈએ. આથી નકારાત્મકતા ફેલાય છે અને અન્નપૂર્ણા નારાજ થાય છે. રસોડામાં કરોળિયાના જાળા ન હોવા જોઈએ. આથી રાહુદોષ ઉત્પન્ન થાય છે. ગરમ તવા પર તરત જ પાણી ન રેડવું જોઈએ. આથી પણ રાહુદોષ ઉત્પન્ન થાય છે અને શનિની ક્રૂર દ્રષ્ટિ પડી શકે છે. જ્યારે તમે રોટલી બનાવો તો થોડું લોટ કીડીઓને નાખી દો. આથી દેવું ઓછું થાય છે. હંમેશા યાદ રાખો કે ઘરની પહેલી રોટલી ગાય માટે કાઢવી જોઈએ અને છેલ્લી રોટલી કૂતરા માટે. જો તમે નિયમિત આવું કરો છો તો માતા અન્નપૂર્ણા હંમેશા તમારું ઘર અન્નના ભંડારથી ભરેલું રાખે છે. આવું કરનાર વ્યક્તિ ક્યારેય હારતો નથી અને અનેક પુણ્ય પ્રાપ્ત કરે છે. જીવનમાં ક્યારેય કષ્ટ આવતું નથી. મિત્રો, રસોડામાં માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે, જેથી રસોડાની શુદ્ધતા ઉપરાંત રસોડામાં શું કરવું અને શું ન કરવું તે પણ ખૂબ મહત્ત્વ રાખે છે. કારણ કે આ બધું આપણા આરોગ્ય, ધન, પરિવારની સુખ શાંતિ, સમૃદ્ધિ અને વિચારોને અસર કરે છે. સ્ત્રીઓ પોતાનો મોટાભાગનો સમય રસોડામાં જ પસાર કરે છે. તેઓ પોતાના પરિવાર માટે સ્વસ્થ અને સ્વાદિષ્ટ ભોજન બનાવવામાં કોઈ કસર નથી છોડતી. સ્વાદિષ્ટ ભોજન બનાવવાની સાથે સાથે રસોડાની સ્વચ્છતાનું પણ ધ્યાન રાખે છે, પરંતુ તેમ છતાં અજાણતા કેટલીક ભૂલો કરી દે છે.
નંબર 1. રસોડામાં સૌથી પહેલી ભૂલ જે મોટાભાગના લોકો કરે છે તે એ છે કે તેઓ નાહ્યા ધોયા વિના જ રસોડામાં પ્રવેશે છે, જે ખૂબ જ ખોટું છે. આવું બિલકુલ ન કરો, કારણ કે આથી માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે, જેના કારણે ધીમે ધીમે ઘરના ભંડાર ખાલી થવા લાગે છે. નંબર 2. આજના સ્ટેન્ડિંગ કિચનના જમાનામાં સ્ત્રીઓ સ્લેબ પર જ રોટલી વેલે છે, પરંતુ આની ખરાબ અસર આરોગ્ય પર પડી શકે છે. તેથી રોટલી હંમેશા લાકડાના ચકલા પર જ વેલીને બનાવો. આથી ધનની પ્રાપ્તિ થશે અને રોગો પણ દૂર થશે. નંબર 3. રસોડાને માતા અન્નપૂર્ણા માનવામાં આવે છે, તેથી રસોડાની કોઈપણ કામ કર્યા પછી સાફ કરવું જોઈએ. આ ઉપરાંત ગેસને પણ ક્યારેય ગંદો ન રાખવો. આથી ઘરમાં દરિદ્રતા ફેલાય છે. નંબર 4. રસોડાની સજાવટ માટે તમે શ્રીકૃષ્ણની માખણ ખાતી હોય તેવી તસવીર લગાવી શકો છો. આથી રસોડા અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નંબર 5. રસોડામાં ક્યારેય ફાટેલા વાસણો, નકામો સામાન કે કચરો જમા થવા ન દેવો. નંબર 6. ઇલેક્ટ્રોનિક સામાન જે તમારા ઉપયોગમાં નથી કે ખરાબ થઈ ગયો છે તેને તરત જ રસોડામાંથી બહાર કરી દેવો જોઈએ. વધુ સારું એ છે કે ખરાબ ઇલેક્ટ્રિક સાધનોને રિપેર કરાવી લો અથવા ઘરમાંથી બહાર કાઢી દો. નંબર 7. ઘરની સ્ત્રીએ ક્યારેય નાયા વિના રસોડામાં પ્રવેશ ન કરવો જોઈએ. આવું કરવાથી પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. નંબર 8. ઘરનું રસોડું અને બાથરૂમ ક્યારે સામસામે ન હોવું જોઈએ. જો આવું હોય તો બાથરૂમનો દરવાજો હંમેશા બંધ રાખવો જોઈએ અથવા રસોડાની સામે પડદો લગાવવો જોઈએ. નંબર 9. ઘરના મુખ્ય દરવાજા નજીક કે સામે રસોડું ન બનાવવું જોઈએ. આવી સ્થિતિમાં ઘરના લોકો વચ્ચે સમન્વય અને તાલમેલની કમી આવે છે. ઘરને સુંદર રાખવા માટે કેટલાક લોકો રસોડામાં અરીસો લગાવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે રસોડામાં ચૂલો અગ્નિદેવનું પ્રતીક માનવામાં આવે છે. જો અરીસામાં અગ્નિની પ્રતિબિંબ દેખાય તો તે અશુભ ગણાય છે. આનાથી ઘરમાં વિવાદો વધે છે અને આર્થિક સ્થિતિ પણ બગડે છે. કેટલીકવાર સ્ત્રીઓ રોટલી બનાવ્યા પછી બચેલો ગુંદેલો લોટ ફ્રીજમાં રાખી દે છે અને સવારે ફરીથી તેનો ઉપયોગ રોટલી બનાવવા માટે કરે છે. વાસ્તુ અનુસાર આ યોગ્ય નથી. મિત્રો, ફ્રીજમાં ગુંદેલો લોટ રાખવો તમારા માટે ઘોર પાપ બની શકે છે. આથી દુષ્ટ આત્માઓ પોતાનો પિંડ સમજીને આપણા ઘર તરફ આકર્ષાય છે અને ઘરમાં પોતાનું સ્થાન બનાવે છે. ગુંદેલો લોટ ઘરમાં છોડી દેવાથી કે ક્યાંય રાખવાથી આત્માઓ તેને ગ્રહણ કરે છે અને પિંડ ગણવામાં આવે છે. લોટને ફ્રીજમાં ક્યારેય ન રાખવો જોઈએ. બાસી લોટ અશુભ ગણાય છે. જ્યારે ઘરમાં રોટલી બનાવો તો તાજી જ બનાવો. બાસી રોટલી ફ્રીજમાં રાખી શકો છો, પરંતુ ગુંદેલો લોટ કે પિંડ બનાવીને ક્યારેય ન રાખવો. આને ભૂત પ્રેતનું ભોજન ગણવામાં આવે છે. રસોડામાં ગુંદેલો લોટ રાખવાથી શનિ અને રાહુનો નકારાત્મક પ્રભાવ પડવા લાગે છે, જેના કારણે જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ થવા લાગે છે.